આજે તો આવી છે ઓમની કાર ને અલ્ટો કાર ને વેગેનર કાર ને ત્રણ ચાર એવી એવી ગાડીઓ લાવ્યો છું ને, જે જોઈને જ તમે આમ કહો છો કે આ ગાડી સારી છે, આ ગાડી લેવી છે. અને એ ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું ને, જે ગાડીની તમે જરૂરત હતી, તમે કહેતા હતા કે ગાડી લેવી છે એક. ચાલો, આજે આપણે ગાડીઓ બતાવવા જઈ રહ્યા છીએ. સેકન્ડ હેન્ડ સારી ગાડીઓ બતાવવા જઈ રહ્યા છે, ઓફરવાળી છે, જે કોઈને જો મન થાય લેવાનું. અને જો તો કોઈ વિચારતું હોય ને કે ગાડી લાવી છે અને આ અનુકૂળ આવે છે અને આ બરોબર ઠીક લાગી ગઈ અને આ સેટ આવી ગઈ, તો કોન્ટેક કરજો તમે મને. અને પસંદ હોય તો લેવા માટે ખાલી કોલ ઘુમાવજો. તમે એક કોલ ઘુમાવશો ને હું તમારો ફોન ઉપાડી દઈશ અને તમને જે ગાડીની ડિટેલ હોય ને એ વોટ્સઅપમાં મોકલી દઈશ. જો તમને પસંદ હોય ને તો તમે મને કહી શકો છો. ચાલો, વિડીયોની વાત કરીએ છીએ હવે અને શરૂઆત કરીએ છીએ સેકન્ડ હેન્ડ ગાડીઓથી આપણે. અને સૌથી પહેલાં તો ઓમની જ ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં મહેસાણાની ઓમની ગાડી. આ 1,50,000 રૂપિયામાં વેચવાની છે. આ ઓમની ગાડી 2017 મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ગુડ કન્ડિશન છે, ફર્સ્ટ ઓનરવાળી. તમારે જોઈતી હોય તો પેપર આના ઓકે છે. તમારે જોઈતી હોય તો કોન્ટેક કરજો. 5-25 વ્યાજબી કરવામાં આવશે, ઓછા કરવામાં આવશે, ફિક્સ પ્રાઇઝ નથી રાખેલી. અને હા, ગાડીના ટાયર, એન્જિન, ગાડી સાચવેલી છે કે નથી સાચવેલી એ તમે ફોટામાં જ જોઈ શકો છો. નવા જેવી જ ગાડી છે, મસ્ત છે અને હા, ઓફરમાં મળે છે. તો કોલ કરજો તમે મને અને લેવા માટે જણાવજો. હવે આના પછી ઓમની તો બતાવી, હવે એ યુનિક યુનિક ગાડીઓ આવી છે આપણી પાસે, એ પણ તમને બતાવવા જઈ રહ્યો છું. અલ્ટો ગાડીની વાત કરવાનો છું હવે તમને. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ અલ્ટો ગાડી. આ અલ્ટો ગાડી કેટલામાં વેચવાની છે? ખાલી ને ખાલી ઓફર સાથે, બચત સાથે 1,99,000 રૂપિયામાં. 2013 મોડલ, સીએનજી, બે ઓનરવાળી, 2013 મોડલ, 78,000 કિલોમીટર ફરી ચૂકેલી, એડ્રેસ નિકોલ અમદાવાદમાં પડી છે. તમારે લેવી હોય તો તમે નિકોલ અમદાવાદ આવીને આ ગાડી ખરીદી શકો છો. ગાડીના કાગળિયા બરોબર છે, ગાડીનું એન્જિન બરોબર છે, ગાડી સાચવેલી છે, બધી રીતે કમ્પ્લીટ ગાડી છે, એટલે પ્રોબ્લેમ તો કોઈ જ નથી, ગાડી કમ્પ્લીટ છે. તમારે જોઈતી હોય તો ખાલી કોલ ઘુમાવવાનું ના ભૂલતા અને જણાવવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 3,85,000 રૂપિયા, 2018 મોડલ, સીએનજી, બે ઓનર, પાવરફુલ એન્જિન. અને આ ગાડી આપણે ઇકો છે. ઇકો ગાડી વેચવાની છે અને એમાં પણ ઓફરવાળી છે. ગાડી જોઈને ખબર પડી જાય, ઘરેલું ગાડી અમદાવાદમાં જોવા મળવાની છે તમને. કેટલામાં વેચવાની છે ખબર છે ને? ખાલી ને ખાલી તમને આપી દેવામાં આવશે 3,85,000 રૂપિયામાં, 2018 મોડલ. જો તમારે લેવાનો વિચાર હોય અને તમે લેવા માગો છો, કોલ કરજો. બીજી બતાવું છું. આ ગાડી જુઓ, 2,71,000 રૂપિયા. અલ્ટો 800 LXI, good condition, સુરતમાં પડી છે. 2019 મોડલ, ફર્સ્ટ ઓનર અને 2,71,000માં વેચવાની છે. 19 મોડલ છે એમાં પણ. અને હા, સિલ્વર કલર છે, પેટ્રોલવાળી ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, મારુતિ છે આ ગાડી અલ્ટો. તમે જોઈ શકો છો ફોટામાં. છેલ્લી બતાવું છું ઓમની. આ ગાડી વેચવાની છે પેટ્રોલવાળી, 1,25,000 રૂપિયા, 2010 મોડલ, અમદાવાદમાં પડી છે. કિલોમીટર કેટલી ફરી ચૂકેલી છે? 32,467 કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડી સારી છે, સાચવેલી છે અને તમે લેવા માટે કોલ કરજો. હવે તમને આ વીડિયો સારું લાગ્યું હોય, તમને આ વીડિયો સારું લાગ્યું હોય અને ગમ્યું હોય તો અમારી ચેનલમાં આવ્યા હોય, ફર્સ્ટ વાર વિઝિટ કરી હોય ને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી નવા નવા વીડિયો આવે છે, તમે જોતા રહેજો અને કંઈક નવું નવું ખરીદતા રહેજો. ત્યાં સુધી આવજો.